આ સરસ ગૌશાળાનું આયોજન કરેલું ગામ વતી, કારણ કે આટલું આયોજન કરવું કંઈ સહેલી વસ્તુ નથી. મેં મારા પોતાની જિંદગીમાં ઘણા બધા આવા સ્ટ્રગલ કર્યા છે કે આપણે કોઈ પણ વસ્તુને દાન આપવું સહેલું છે, પણ કર્મ કરવું ખૂબ અઘરું છે. અને જે તમે જે ચલાવો છો એ ખૂબ ખૂબ સહાનુભૂતિ, દયનીય પાત્ર કહેવાય. અમારા ડૉક્ટર એસોસિએશન વતી તમને ક્યારે કોઈ વિકટ પરિસ્થિતિમાં અમારા તરફથી કંઈ જરૂર પડે તો વિના સંકોચે કહેજો. ફૂલની તો ફૂલની પાંખડી અમે અમારા તરફથી જરૂર મદદરૂપ થઈશું. બરાબર? બીજું કે ગૌશાળામાં તમે આટલું કાર્ય કરો છો, એક જગાણા ગામની અંદર આવો પ્રોગ્રામ ચાલે. એ પ્રોગ્રામની અંદર કેવું છે કે આપણે ઘરે કોઈ પણને પ્રસંગ હોય તો આપણે આપણા હગાવાલાને કે ગામજનોને જમાડતા હોઈએ, પણ એ લોકોએ, ગામ લોકોએ કેવો નિયમ કરેલો કે ભાઈ, ગામની ગાયો ભૂખી ના રહેવી જોઈએ. હગાવાલા તો આપણે જમે છે, બીજા બહારના લોકો આવીને જમે છે, તો પણ ગામની ગાયો નહીં જમતી ને. એટલે જેના ઘરે નાના મોટો પ્રસંગ હોય ને તો એ લોકો મૂળ ફૂલની તો ફૂલની પાંખડી પડે, ટોલો ચાર નોખે, ભાઈ માપની જે પરિસ્થિતિ હોય, પણ ગૌશાળામાં આપે તો ગાયોનું પોતાનું મૂળ ચાલ્યા કરે એમ ગૌશાળાનું મેનેજમેન્ટ. એટલે જો આવું શક્ય હોય તો કરજો એમ. એક આવો આઈડિયા ચાલે છે. બરાબર? ચાલો, રામ રામ.